નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. ભરૂચમાં ચૈતર વસાવાની વિરાટ જન આશીર્વાદ યાત્રા હોસ્ટેલ ગ્રાઉન્ડથી નીકળી. પંજાબના સીએમ ભગવંત માન, કોંગ્રેસ પ્રદેશના શક્તિસિંહ સહિતના આપ અને કોંગ્રેસના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સમર્થકો જન આશીર્વાદ યાત્રામાં જોડાયા. અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે શ્રી રામચરિત માનસ કથામાં રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. ભગવાન રામના જન્મની ઉજવણી કરી પાળને ઝુલાવ્યા, ગુલાબના ફૂલોની હોળી રમાડવામાં આવી. ઇન્ડિયા ગઠબંધનમાં ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતર વસાવાએ ગુજરાત હાઈકોર્ટે નર્મદા જિલ્લામાં પ્રચાર માટે પરવાનગી આપતા એમનામાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આજે સવારે સૌપ્રથમ દેવમોગરા માતાના દર્શન કરી ભરૂચ આવવા રવાના થયા હતા. ભરૂચ શહેરમાં હોસ્ટેલ ગ્રાઉન્ડથી નીકળનારી આશીર્વાદ યાત્રામાં હજારો લોકો કાર, બાઇક લઈને જોડાયા હતા. ઉનાળાના ધોમધખતા તાપમાં પણ તેમના સમર્થકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ડીજે અને ઢોલ નગારાના તાલે લોકો ઝૂમતા નજરે પડ્યા હતા. એક જ ચાલે ચૈતરભાઈ ચાલેના નારાઓ સાથે વાતાવરણ ગજવી મૂક્યું હતું. જ્યારે શક્તિનાથ ખાતે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન અને ચૈતર વસાવાએ લોકોને સંબોધ્યા હતા, જેમાં ચૈતર વસાવાએ તેમનો પ્રસિદ્ધ ફિલ્મી "ક્યા સોચા થા નહીં લૌટેંગે, જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં" ડાયલોગ બોલતા જ લોકોએ બૂમાબૂમ કરી માહોલ ગજવી મૂક્યો હતો.
ભરૂચની ધરતીમાંથી મનસુખ દાદાને કહેવા માંગુ છું, तुमको का लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं। चैतर वसावा है, कभी झुकेगा नहीं। करारा जवाब मिलेगा, करारा जवाब।
આ યાત્રામાં ચૈતર વસાવાના પ્રચાર અર્થે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન, ઈસુદાન ગઢવી, ગોપાલ ઇટાલિયા, કોંગ્રેસ પાર્ટીના શક્તિસિંહ ગોહિલ સહિત આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ પણ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આશીર્વાદ યાત્રા હોસ્ટેલ ગ્રાઉન્ડથી નીકળી સ્ટેચ્યુ પાર્ક, શક્તિનાથ થઈને કલેક્ટર કચેરીએ પહોંચી હતી, જ્યાં સમાપન થયું હતું. જિલ્લામાં એક તરફ રામનવમીનો તહેવાર હોય અને બીજી તરફ ચૈતર વસાવાની આશીર્વાદ યાત્રા નીકળવાની હોય ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો.
पंजाब के हरमन प्यारे मुख्यमंत्री।
पहुंच चुके हैं।
अरविंद केजरीवाल जी को मैं मिल के आया हूं जेल में। उन्होंने मुझे कहा कहां जा रहे हो? मैंने कहा जी भरूच जाऊंगा परसों। कहते भरूच वालों को मेरा मैसेज दे देना, सुनेहा दे देना, मेरा संदेश दे देना कि चैतर के साथ चट्टान की तरह खड़े हो जाए। आपका प्यार मिला इतना, और चैतर भाई के लिए इतना प्यार आप दे रहे हो। और चैतर भाई कौन है? चैतर भाई एक कोई व्यक्ति नहीं है, ये एक सोच का नाम है, सोच का नाम है। अरविंद केजरीवाल कोई व्यक्ति नहीं है, उसको तो अंदर कर दोगे। मुझे ये बता दो भाजपा वालों, जो अरविंद केजरीवाल की सोच है उसको कैसे गिरफ्तार करोगे? चैतर भाई को भी गिरफ्तार कर लिया था, मिलने आया था मैं जेल में। इनकी पत्नी को भी गिरफ्तार कर लिया था। सोच रहे थे शायद ऐसे हो जाएगा काम, लेकिन चैतर भाई ने कहा कि आपको लगता था कि लौटेंगे नहीं, लौट आए ना, करारा जवाब मिलेगा।
आज हमारा जो परमिशन था 8 तारीख का, उसमें हमको जनसभा करने का, जन आशीर्वाद यात्रा निकालने का और फॉर्म देने का भी परमिशन मिला था। लेकिन 12 तारीख की जो गाइडलाइन आई तो उसमें लिखा गया कि उस दिन छुट्टी रहेगी, कलेक्टर साहब मौजूद नहीं रहेंगे। तो आज हमने जनसभा किया था और जन आशीर्वाद यात्रा भी की है। भगवत मान साहब, शक्ति सिंह गोहिल साहब भी यहाँ थे। तो बहुत बहुत सारे लोग यहाँ मौजूद थे और बहुत सारे लोगों में आप देख सकते हो 1 लाख से भी ज़्यादा लोग यहाँ इकट्ठा हुए थे। तो मुझे पूरा यकीन है ऐसे ही आने वाले इलेक्शन में लोग हमको समर्थन करेंगे, हमको आशीर्वाद देंगे और हमको जीता के लोकसभा में भेजेंगे। मनसुख भाई खुद की सरकार थी, फिर भी कुछ कर नहीं पाए। खुद अपना ये मत क्षेत्र में एक कार्यालय भी नहीं खोल सके और अपनी ग्रांट भी वो खर्च नहीं कर पाते, वो ग्रांट भी स्लिप हो जाती है। तो अभी मनसुख भाई और 5 साल मांगेंगे तो कुछ करने वाले भी नहीं है। तो इस बार हम हमारे पे भरोसा करेगी जनता और हमको जिताएगी।
અંકલેશ્વર રેલવે સ્ટેશન પાસે મહિલાનું પાકીટ ચોરનાર રીઢા ચોરને ઝડપી પાડ્યો હતો. રીઢા ચોર સામે અંકલેશ્વરમાં એક જ્યારે નવસારીમાં 6 ગુના દાખલ થયા છે. બી ડિવિઝન પોલીસે જીન ફળિયામાં રહેતા રીઢા ચોરને ઝડપી પાડી ચોરી થયેલ મોબાઈલ અને 1200 રૂપિયા રોકડા સાથે ગયેલા પાકીટને રિકવર કર્યું હતું. 2 દિવસ પૂર્વે મજૂરી કામ કરી પેટીયું રડતી કુંવરીબેન બાળકો સાથે પ્રતિન ચોકડી પર આવેલ પ્રતિન હોટલ નજીક ઓટલા પર સૂઈ ગયા હતા. તે દરમિયાન તેમનું 1200 રૂપિયા રોકડા અને મોબાઈલ સાથેનું પાકીટ ચોરી થઈ જવા પામ્યું હતું. જે અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે તેમના દિયર કાનાભાઈ મહિડાએ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. જે ફરિયાદના આધારે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. દરમિયાન ચોરીના પાકીટ સાથે રીઢો ચોર પ્રતિન ચોકડી પાસે હોવાની ચોક્કસ માહિતી બી ડિવિઝન પોલીસને મળતા પોલીસે તેની માહિતીના આધારે ઝડપી પાડ્યો હતો. પોલીસે જીન ફળિયા અંકલેશ્વરમાં રહેતા પ્રહલાદ નટવર દંતાણીની ધરપકડ કરી તેની પાસેથી ચોરી થયેલ પાકીટ અને મોબાઈલ રિકવર કર્યો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે ઝડપાયેલા રીઢા પાકીટ ચોર સામે અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ મથકમાં અને નવસારી પોલીસ મથકમાં 7 ગુના દાખલ થયેલા છે. ત્યારે રીઢા ચોરે વધુ એક પાકીટમારી કરી ભાગવા જતા પોલીસના હાથે ઝડપાઈ ગયો હતો. આજરોજ રાજપીપળા સડક ફળિયા મિત ગ્રુપ દ્વારા રામનવમીના દિવસે શ્રી રામનો જન્મ ઉત્સવ ઉજવી રામનવમીની ભવ્ય શોભાયાત્રા સડક ફળિયાથી કાઢવામાં આવી હતી. આ પ્રસંગે રાજપીપળાના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ દ્વારા ભગવાન રામની આરતી ઉતારવામાં આવી હતી. સડક ફળિયાથી રથયાત્રાનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે રામભક્ત ભરૂચ જિલ્લાના સંસદ સભ્ય મનસુખ વસાવા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સડક ફળિયાથી નીકળીને યાત્રા સફેદ ટાવર આવી પહોંચી હતી. સફેદ ટાવરના રામચોક ખાતે મિત ગ્રુપ દ્વારા હનુમાનજીની પ્રતિમા પર ફૂલમાલા ચડાવી રામધૂનનું આયોજન કરવામાં આવ્યું હતું. સફેદ ટાવરથી લાલ ટાવર થઈને કરજણ નદીના ઓવારા પાસે આવેલ મંદિરમાં મિત ગ્રુપ દ્વારા પૂજા અર્ચના કરીને યાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું.
Keep quiet and feel the trouble.
અંકલેશ્વરના પૌરાણિક તીર્થધામ રામકુંડ ખાતે ચાલી રહેલ શ્રી રામચરિત માનસ કથાની રામનવમીના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી, જેમાં રામ જન્મોત્સવની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. રામકુંડના મહંત ગંગાદાસજી બાપુએ શ્રી રામને પારણે ઝુલાવ્યા હતા અને ફૂલોની હોળી રમવામાં આવી હતી. અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે રામકુંડના મહંત ગંગાદાસજી બાપુ દ્વારા ચૈત્ર માસના પ્રથમ દિવસથી જ 9 દિવસીય શ્રી રામચરિત માનસ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. બાલસંત પ્રિયાંશુજી મહારાજે પોતાની આગવી શૈલીમાં કથાનું રસપાન કરાવી શ્રાવકોને ભક્તિ રસમાં તરબોળ કરી દીધા હતા.
ત્યારે આ કથાની રામનવમીના દિવસે પૂર્ણાહુતિ કરવામાં આવી હતી. કથા સ્થળે રામ જન્મોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. બપોરે 12ના ટકોરે ભગવાન શ્રી રામનો જન્મ થતાં રામકુંડના મહંત ગંગાદાસ બાપુ સહિતના સંતો અને આગેવાનોએ આરતી ઉતારી શ્રી રામને પારણે ઝુલાવ્યા હતા અને જય શ્રી રામના જયઘોષથી કથા સ્થળ ગુંજી ઉઠ્યું હતું અને ભક્તજનોએ પણ શ્રી રામની પારણે ઝૂલવી ધન્યતા અનુભવી હતી. કથાનું પૂર્ણાહુતિ બાદ ગુલાબના ફૂલોની હોળી રમવામાં આવી હતી. વૃંદાવન અને અયોધ્યામાં ફૂલોની હોળી રમાય છે એ જ પ્રતિકૃતિ રામકુંડ ખાતે યોજવામાં આવી હતી, જેમાં 700 કિલોગ્રામ ગુલાબના ફૂલનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. મહંત ગંગાદાસજી બાપુ સહિતના સંતો અને મહંતો તેમજ આગેવાનોએ ફૂલોની હોળી રમી હતી. મોટી સંખ્યામાં શ્રોતાઓએ પણ ફૂલોની હોળી રમી રામનવમીની ભક્તિભાવપૂર્વક ઉજવણી કરી હતી.
કઈ છે અમે, કારણ કે 5000 સંતો અમે સાક્ષી હતા. એ ક્ષણના ઐતિહાસિક ક્ષણ જે અમે એનું જે અમે દર્શન કર્યું છે, બાપ લગભગ સાધુ રોતા હતા.
આજે રામ જન્મ ઉત્સવ અને 9 દિવસનો રામનવમીનો ફલાહારનો ભંડારો, સંત દર્શન. આજે લગભગ 4થી 5 હજાર માણસોએ, ભક્તોએ પ્રસાદનું ગ્રહણ કર્યું અને રામકુંડ તીર્થ ઉપર રંગે અને સંગે શ્રી રામ જન્મ ઉત્સવ મનાવ્યો છે. ત્યારે પૂરા અંકલેશ્વરને, પૂરા ગુજરાતને, પૂરા ભારતને, પૂરા અસ્તિત્વને રામ જન્મની બધાય હો, બધાય હો, બધાય હો, જય સિયારામ. અને ફૂલોની હોળી ખાસ અમારા બ્રજમાં અને શ્રીધામ અયોધ્યામાં એવો નિયમ છે કે સપ્તાહ થયા, કથા પૂરી થાય પછી ફૂલોની હોલી ભગવાન રાધાકૃષ્ણ અથવા તો ભગવાન સીતારામજી ફૂલોની હોલી ખેંચે. આજે રામકુંડ ઉપર 11 મણ ગુલાબના ફૂલોની પાંદડીઓની હોળી રામકુંડ તીર્થ ઉપર મનાવી. આ તો આ બધાને ખૂબ ખૂબ શુભકામના રામ જન્મની.
આજરોજ સવારના અંકલેશ્વરના જૂના બોરભાઠા ગામના નદી કિનારાથી બિનવારસી હાલતમાં મળેલ એક યુવકનો મૃતદેહ ભરૂચના સિંધવાઈ માતાના મંદિર પાસે રહેતા 32 વર્ષીય સંજય અરવિંદ વસાવાનો હોય તેમ પરિવારજનો દ્વારા મૃતદેહના કપડાં અને હાથ પર પડાવેલા એસ નામના છૂંદણા પરથી સ્વીકારેલ છે. ત્યારબાદ અંકલેશ્વર એ ડિવિઝન પોલીસ દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીની મદદથી મૃતદેહને નદીમાંથી બહાર કાઢી પીએમ અર્થે ગડખોલની પીએચ સેન્ટર ખાતે ખસેડવામાં આવ્યો હતો. સંજય અવિચંદ વસાવા ઉંમર વર્ષ 32 પરિણીત છે અને તેણે બે દીકરીઓ છે.
જેઓ 2 દિવસ અગાઉ પોતાની એક્ટિવા નર્મદા મૈયા બ્રિજ પર મૂકીને નર્મદા મૈયા બ્રિજ પરથી આત્મહત્યા કરી હતી, જેનો મૃતદેહ આજ રોજ અંકલેશ્વરના જૂના બોરભાઠા ગામના સ્મશાન પાસેના નદી કિનારાથી મળી આવ્યો હતો. જેની જાણ સ્થાનિકો દ્વારા સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીને કરાતા ધર્મેશ સોલંકી અને તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી મૃતદેહની જાણ અંકલેશ્વર એ ડિવિઝનને કરી હતી. ત્યારબાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને વાલી વારસોની શોધખોળ શરૂ કરી અંતે મૃતદેહના પરિવારજનોની શોધખોળ કરી સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીની મદદથી તેઓ મળી ગયા હતા. વિશ્વની સૌથી વિશાળ લોકશાહી ધરાવતો ભારત દેશ ચૂંટણીનું મહાપર્વ ઉજવવા જઈ રહ્યું છે. લોકસભાની સામાન્ય ચૂંટણી યોજાઈ રહી છે ત્યારે ગુજરાતમાં તારીખ 7મી મેના રોજ ચૂંટણી યોજાનાર છે. ત્યારે મતદાન અને મત અધિકાર વિશે સામાજિક જાગૃતિ ફેલાવી લોકશાહીને મજબૂત બનાવવાના શુભ આશયથી રામકુંડ તીર્થધામના મહંત ગંગાદાસ બાપુએ આ લોકશાહીના મહાપર્વ ચૂંટણીમાં મતદારોને પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા, મતદાન કરવા અપીલ કરી હતી.
લોકશાહીનું પર્વ આવી રહ્યું છે. 7 તારીખે આપણે બધા ભેગા મળીને આ મહોત્સવ મત આપીને મનાવીએ. કોઈ પણ વ્યક્તિ 18 વર્ષથી લઈને જે વયોવૃદ્ધ વ્યક્તિ છે તમામ ઘરે ન બેસે અને મતદાન અવશ્ય કરે એવી એક સાધુની અપીલ છે.
રોટરી ક્લબ ઓફ ભરૂચ ફેમિનાએ 17 એપ્રિલ 2024ના રોજ જૂના કાસિયા સરકારી પ્રાથમિક શાળામાં વીકે એન્ટરપ્રાઇઝના પ્રોપરાઇટર અને સીઈઓ શ્રી તરિતકુમાર દાસ દ્વારા પ્રાયોજિત નવા ટોયલેટ બ્લોક્સનું ગૌરવપૂર્વક ઉદ્ઘાટન કર્યું. ઉદ્ઘાટન સમારોહમાં અમરદીપ સિંઘ બુનેટ, ડિસ્ટ્રિક્ટ ગવર્નર નોમિની અને શ્રીમતી કમલજીત બુનેટ, ફર્સ્ટ લેડી નોમિનેટ તેમજ હેપી સ્કૂલ ચેર દ્વારા આયોજિત કરવામાં આવ્યો હતો, જેમણે વિદ્યાર્થીઓ માટે પ્રગતિ અને સ્વચ્છતાની સુલભતાના પ્રતીક તરીકે સુવિધાઓનું સત્તાવાર રીતે અનાવરણ કર્યું હતું. આ કાર્યક્રમમાં વીકે એન્ટરપ્રાઇઝના સીઈઓ તરિતકુમાર દાસ, વીકે એન્ટરપ્રાઇઝના માલિક સબ્યસાચી દાસ, રોટરી ફેમિના પ્રેસિડેન્ટ શર્મિલા દાસ, સેક્રેટરી શહેનાઝ ખંભાતી, કોમ્યુનિકેશન ચેર રાની છાબરા, સરપંચ વીરુભાઈ વસાવા, આચાર્ય મીનાબેન પટેલ, જૂના કાસિયા સરકારી પ્રાથમિક શાળાના તમામ સ્ટાફ, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા અને સમગ્ર શાળા સમુદાય માટે ગૌરવ અને ઉજવણીની ક્ષણ હતી. ટોયલેટ બ્લોક્સનું નિર્માણ એ રોટરી ફેમિના ટીમ માટે સમર્પણ અને સમાજની સુધારણાના યોગદાન આપવા માટે સ્પોન્સર શ્રી તરિતકુમાર દાસ માટે ઉદારતાનું પ્રમાણ હતું. રામનવમી એટલે ભગવાન રામનો જન્મોત્સવ. અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા બાદ આ પ્રથમ રામનવમી ઉજવણી માટે દેશભરમાં અનેરો ઉત્સાહ અને આનંદનો માહોલ છે. આ શુભ દિવસ પર યોગ પરિવાર ભરૂચ દ્વારા કુંજરેસી પ્લાઝા ખાતે યજ્ઞ સાથે યોગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલા પતંજલિ યોગ સમિતિ ભરૂચ, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ભરૂચની બહેનોએ મોટી સંખ્યામાં હાજર રહી યજ્ઞ સાથે યોગ કરી રામનવમીની ઉજવણી કરી ભવ્ય અને દિવ્ય રીતે તેની ઉજવણી કરી હતી. આ પ્રસંગે ગાયત્રી પરિવારના સંગીતાબેન પટેલ, મહેન્દ્રભાઈ પટેલ દ્વારા મંત્રોચ્ચાર સાથે યજ્ઞ કરવાની વિધિ અને યજ્ઞ કરવાથી થતા લાભો જણાવવામાં આવ્યા હતા. યજ્ઞનું જીવનમાં મહત્વ સમજાવ્યું હતું. આ પ્રસંગે પ્રકાશચંદ્ર પટેલ, હેમાબેન પટેલ, ભાવનાબેન સાવલિયા, અંજલિબેન ડોગરા હાજર રહ્યા હતા. જેમાં કુંજરેસી પ્લાઝાની બહેનો દ્વારા રામનવમી ઉત્સવની ઉજવણી માટે ખૂબ જ સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. રામનવમી મહાપર્વ નિમિત્તે ભરૂચના દહેજ વિસ્તારમાં ગલેન્ડા જીઆઈડીસીમાં German base company Lechler India Private Limited કંપનીનું કંપનીના મુખ્ય પ્રબંધક નિલેશ ગાંધી દ્વારા ભૂમિપૂજનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ભૂમિપૂજનમાં કંપનીના મેનેજિંગ ડાયરેક્ટર સુરેશ વસાણી તેમજ સિનિયર વાઇસ પ્રેસિડેન્ટ અશોક પાટીલ અને માર્કેટિંગ વાઇસ પ્રેસિડેન્ટ સંતોષ ચાકો મુંબઈથી સહપરિવાર હાજર રહ્યા હતા. તેમજ તેમની સાક્ષીમાં આજનું ભૂમિપૂજન કાર્યક્રમ ખૂબ જ ભવ્ય અને ઉત્સાહપૂર્વક પરિપૂર્ણ કરાયું હતું. લેકલર ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડનો અત્યારનો કાર્યરત પ્લાન્ટ વર્ષ 2020માં કાર્યરત થયો હતો. આ પ્લાન્ટ દિવસ બમણી, રાત ચાર ગણી પ્રગતિ કરી આજે આ પ્લાન્ટનું બીજા 7500 સ્ક્વેર મીટરનું વિસ્તરણ કરી રહ્યું છે, જેનું મુખ્ય ઉદ્ઘાટન વોટર સ્પ્રે નોઝલ્સ અને તેની સ્પ્રે સિસ્ટમ તેમજ ડ્રોપલેટ સેપરેટર, જે પર્યાવરણને શુદ્ધ રાખવામાં મદદ કરે છે. લેકલર ઇન્ડિયા લિમિટેડ કંપની આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વ હેઠળ મેક ઇન ઇન્ડિયાના અંતર્ગત ભારતને આત્મનિર્ભર બનાવવાના ભાગરૂપે કાર્યરૂપ છે. સાથે સાથે ભારત વર્ષની બહાર પણ 45% જેટલું ઉત્પાદન મોકલાવી રહી છે. તેમજ કંપનીના મુખ્ય પ્રબંધક દ્વારા મહિલાઓને પ્રોત્સાહનના ભાગરૂપે કંપનીમાં વૃક્ષારોપણના કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો.
આજે લેકલર ઇન્ડિયા માટે બહુ જ ગર્વની વાત છે કે અમે ફેઝ 2 આજે અહીંયા ચાલુ કરી રહ્યા છે દહેજમાં. ફેઝ 1 અમે 4 વર્ષ પહેલાં બહુ જ સરસ રીતે અહીંયા એક્ઝિક્યુટ કરેલો. અમારી પ્રગતિ અહીંયા ઘણી સરસ થઈ રહી છે અને મેક ઇન ઇન્ડિયાના પ્રોગ્રામ હેઠળ અમે અહીંથી ઘણું સરસ અમારું પ્રદર્શન છે અને લગભગ 45%ની પ્રોડક્ટ અમારે અહીંથી એક્સપોર્ટ થાય છે. અને અમે લેકલર હંમેશા સ્થાનીય લોકો માટે ઘણી વ્યવસ્થા કરી આપે છે. સ્થાનીય ટ્રેડર્સ, સ્થાનીય મેન્યુફેક્ચરર્સને ઘણું પ્રોત્સાહન આપે છે અને એ જ અમારી અહીંયા પદ્ધતિ રહેવાની છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર. ભરૂચમાં ચૈતર વસાવાની વિરાટ જન આશીર્વાદ યાત્રા હોસ્ટેલ ગ્રાઉન્ડથી નીકળી. પંજાબના સીએમ ભગવંત માન, કોંગ્રેસ પ્રદેશના શક્તિસિંહ સહિતના આપ અને કોંગ્રેસના આગેવાનો તેમજ મોટી સંખ્યામાં સમર્થકો જન આશીર્વાદ યાત્રામાં જોડાયા. અંકલેશ્વરના રામકુંડ તીર્થધામ ખાતે શ્રી રામચરિત માનસ કથામાં રામ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી. ભગવાન રામના જન્મની ઉજવણી કરી પાળને ઝુલાવ્યા, ગુલાબના ફૂલોની હોળી રમાડવામાં આવી. આજના ctnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.